અને સમૃદ્ધિવાન ઘર નહીં, બધું છોડીને પરમાત્માના શરણમાં જવાની વાત સ્વયં પરમાત્મા પોતે કહે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. તું બધું મૂકીને મારી પાસે આવી જા, અને જો તું બધું છોડી અને મારી પાસે આવીશ ને તો પછી તારે તારી ચિંતા નહીં કરવી પડે. અહમ ત્વામ સર્વ પાપેભ્યો ભોક્ષયિષ્યામિ મા શુચ. આ બધું જ તને હું આપી દઈશ. પરમાત્મા પાસે જવું તો કેમ જવું એની અહીંયા વ્યાખ્યા આ અહીંયા વિદુરજી મહારાજ પાસે આપણને મળે છે કે ભગવાન પાસે જવું હોય તો બધું છોડીને ભગવાન પાસે જવું. પણ આપણે તો બધું હારે લઈને જઈએ. ભગવાનને દર્શન કરતા હોય તો હાથમાં મોબાઈલ હોય પાછું આમ પકડો, સમજાતું જ નથી. પ્રભુ પાસે જઈએ તો બધું છોડીને જઈએ, ઈશ્વર પાસે જઈએ બધું જ છોડી દઈએ. પ્રભુ પાસે આપણે એમના થઈને જઈએ. તો વિદુરજી મહારાજ ઘર છોડી અને જતા રહ્યા. ભગવાનના એવા અનન્ય ભક્ત હતા વિદુરજી મહારાજ, પરમાત્માના અનન્ય ભક્ત છે. ભક્ત પાછો જ્ઞાની પણ હોય, ભક્ત શ્રદ્ધાવાન પણ હોય. જ્ઞાની પાછો ભક્ત હોય એવું જરૂરી નથી. જ્ઞાન થઈ જાય એટલે ભક્તિ થઈ જાય, ભક્ત બની જાય એવું ન હોય. ક્યારેક ક્યારેક એવું પણ બને, જ્ઞાન આવે એટલે અભક્ત પણ થઈ જવાય. કારણ કે જ્ઞાનનો અહંકાર, જ્ઞાન આવે ત્યારે હારે અહંકાર લઈને આવે છે. લક્ષ્મી આવે ત્યારે અહંકાર લઈને આવે છે. ભગવાનને પ્રાર્થના કરો તો પહેલી પ્રાર્થના કરજો ઠાકોરજી ધન આપો તો ભલે આપો, પણ એ ધનની સાથે અહંકાર ન આપશો અમને ક્યારેય. નહીં તો ધન થયા પછી આપણે નીચું જોતા જ નથી. હું કામ નીચું જોઉં, મેં ક્યાં કોઈને માર્યા છે? અરે પણ માર્યા નથી, જરા જો ન કે તું પડી જઈશ. પણ ઘણા બધાનું જ્ઞાન છે ને ઓલા આજ્ઞા જેવું હોય. શેના જેવું હોય? ગુરુજી કાલવને યાદ કરાવ્યો આજ્ઞો, એની આવડતા કેટલી? જ્ઞાની અને ભક્તના ભેદ શું? જ્ઞાની અને ભક્તમાં ભેદ શું? તો એ બંનેની વ્યાખ્યા રામચરિત માનસમાં જો ભગવાન પાસે અરણ્યકાંડમાં જઈએ તો અરણ્યકાંડમાં ગુરુજી ભગવાને સ્વયં ભગવાન પોતે એ જવાબ આપે છે. મોરે પ્રૌઢ તનય સમજ્ઞાની બાલક સુત સમ દાસ અમાની.
પ્રૌઢ તનય, આ બે મારા દીકરા છે. ભગવાન એમ કહે છે, જ્ઞાની અને ભક્ત આ બે મારા દીકરા છે. જ્ઞાની છે એ મારો મોટો દીકરો છે અને ભક્ત છે અમાની જે ભક્ત દાસ છે એ બાળક છે, એ મારો નાનો દીકરો છે.